JAY BHADERVIR OFFICIAL.
મારી માની છો આખી રાત ઊંઘ નહીં આવી. એની ઊંઘ આવે ગોમમાં તો એવા લગન ગીત ગવાઈશ ને કોઈનું કોઈ હું ઊંઘ આવે ને. આ મગલું જે ઊંઘી રહ્યું છે એને શહેરમાં આવે છે. ના ના, આ ઊંઘ છે નહીં. આવા ગોમમાં છે આમ ગોણો ગવાઈ છે ને આમ હું મજા આવી જાય આજ તો. એટલે હોભળું છું કે ભાઈ, ઓહો, તું શેના ઊંઘ આવે છે?
અરે હું સર
તને શેના ઊંઘ આવે છે?
અરે હું ઊંઘની વાત કર, 4 વાગે તું જો આખી રાત ઊંઘ્યો નહીં મૂકે,
તને ખબર છે ગોમમાં આજ તો હું લગન આખી રાત ને હું મજા આવી જાય.
આખી રાત ઢોલ વાગ્યા છે. અને પેલું શું ઘણું વાગતું તું
પેલું હું ગણે ગણે હ બે
શેડા ધૂંધાળા, હું તો એકલો ના બેહું.
એમ નહીં, પેલા ગઈ છે કે ગણે હર દુંદાળો ને પરતી પુંદા એવું બધું ગાતો તો હું મજા આવી જાય કે હોભળવાની.
અરે તું મને તો આખી રાત ઊંઘ નહીં આઈ, ઢોલ વાગી તો હું તો હોભળી રહ્યો છું.
હું પોણી વાળતો હતો ને આરામથી રાત જતી રહી કે જતી રહી.
જતી રહી કા? અને હું વિવાહ ખોલ્યા છે, હું વિવાહ ખોલ્યા છે, તું જોઉં તો
અરે જબરજસ્ત મજો આવી જાય કે
મને તો બીજું કોઈ નહીં, મને તો ખાવાની ઉતાવળ છે. કોઈ કંકુતરી મેલે તો વાટ જોઈ રહ્યો છું કે
51 નો સોલો કરવાનો બસ
બસ હું ખાવાનું છે, વાટ જોઈ રહ્યો છું. આમ એવા ગીત વાગે, હા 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 હા, તું જોઉં તો જબ્બર કે આખી આમ સો વાગતો તો ખબર છે તને?
જબર. આપડે શું કરવા જવું છે બીજું? એ તો આમ ગોમમાં હોભળાતો હતો એમ કુનાઈ વાગતો હતો એ તો શું ખબર.
આમ હાળું કોઈ કંકુતરી ના મેલે તો આપડે તો જોઈ રહેવાનું તાણ.
એમ તો જોયે જ રેલા છીએ એકદમ આમ ડોળા પાડીને જોઈ રહ્યો.
અરે મને તો આમ તો જબ્બર ગમે છે પાછું. મને તો તું જોઉં તો ખાવાનું પેલા ડીજે માં તું પેલો ફુંદો ને ફુંદો બધા નાસ્તો હોય છે ને, એક મજા આવે છે.
મને તો પેલું ડીજે વાગ્યું કે એટલે તો જાણે કૂદવાનું આમ ઉપડી જ જાય છે. ઓ
હું તો જબ્બર જોઈ રહું ફુંદો.
હું ફૂંદો પેલો આવશે.
ઓહો કોઈ દોઢિયો પહેરીને આવતો હોય, કોઈ શિયો પેલો પહેરીને આવતો, ફૂલ તો અમને નહીં ફૂંજળીઓ મારતો.
આહા ઓહો
અને પછી મણિયારો વગાડે છે, તું જોવું તો છે.
પેલો હા કે મણિયારો આયો ગન્ના ઓગણે અને એવી ફૂંદડીઓ મારી એટલે તો આમ મજા આવી જાય.
હા હા, ગરગા વગડે મને તો હુર સડી જાય છે. તે હોભળું છે જહુ પણ ઇન્દમ જઈને શું કરશું?
તે બાજુ ગોમ હોમો ઓટો જ મારીએ આમથી ફરતા.
પણ કોઈ પૂછે આવીને તો જઈએ તો, પણ ઇનામ કના ઘેર જઈને બેસ્યું?
એટલે કોઈ અમે
સો ઢોલ વાગે તો કને ખબર?
એટલે ગોમમાં તો ભાઈ બંને તો જતા આવશું ઓટા મારતા.
બે કાળાનું જઈએ છે શાંતિથી. તું જોવું તો
એટલે હું બેહામાં બેહામાં તો કે વર જેવો દાડો આખો જતો રહે કે જોતા જાય
જતો રહે એ તો ગામમાં વિવાહ તો કોક હમણાં પૂછશે. કંકુતરી તો હવે આપણો ના એવું બનતું ગોમના આપણે હું ઊભી નહીં,
કોઈને ના આવે પણ પહેલી જ આપણે આવે
આપણો આવા બેવાનો કંકોત્રી. અને વટ કોણ પાળાવ્યું આમ તાણ પારહોન્યા તો આપણે બે જ બનીએ છીએ કે તાણ આઈ સો આ તાણ પારહોન્યા કોણ હતું?
એવામાં આપણે આ પેલાને પેણાવ્યું ખબર છે સોમલાન એને પારો ને કોણ હતા? આપણે બેન હતા.
અને તું અને જોડમાં લઈ ગયા તા બૂટ આપણે નતા હતા ને ગ્રેજ્યુએશન કાઢી લીધા હતા ને
ગોદાર પેલી પેલી ખોળામ થાકી ગઈ પણ ઈવન મળ્યું નતું બૂટે કે
તાણ તા હા પૂછ્યો તો 500 નતા બસાય આપણે.
બસ આયા તા.
તે આપણે કેટલા આપેલા મોનતો તો કે માણસ તો હવે યાર મોડવાના પૈસા બસાયા, બૈરોના પૈસા બસાયા.
ના ના ખરા ખરા કી માણસ કે મગો બધાના હું યાર
તાણ એટલે પેલા તો આપણને બોલાવું છે રાય તો.
પેલા પેલા વળી આમ બાયનું રોકવા આવે ખબર છે, મને સમજાઈને તો નાખી
ઓહો તાણ જબરજસ્ત એ તો કીધું હેડો કરીએ છીએ કરીએ, કને હાલવા રહું તો લઈને લાડી નતા લઈને આયા એવું કરવાનું.
તાણ હું લે લે હેજે હું બેહવાનું કંટાળો આવે છે.
બે કોક કંકુતરી હાલવા આવો તો વળી.
ના આવશે,
અરે આ તો ખાવાનું ખાવું ને તને ખબર ના હોય, કોક હાલવા આવે.
આવે તો સારું, કોક આવે તો કંકુ.
બે શાંતિથી આવશે હમણાં.
મગાભાઈ ને પેલા ભરતભાઈ બોલે લગન નો ઘણો જબ્બર ગઈ છે રે.
અરે ચપ્પલ ખાય છે ને ચપ્પલ છોલે વગાડશે પાછા ને બહારની યાદ પડે છે.
અરે જબ્બર ગઈ છે એ તો આપણને તો શું આવડે એના છે જબ્બર ગઈ તો.
ને આપણે કોઈ કોઈ ખાતું જ નહીં.
એ બે વન પાહને બનાવે છે આપણે.
ને આપણે ત્યાં આપણે ઘેર જઈને ગભરાવાનું છે આપણે.
ઓવે જઈએ વન પાણ જ જઈએ અમે.
હા ભરતજી,
પેલા ઘેર છે પાછા પરબી મૂકે છે બે છે.
કોનો અવાજ આવે છે?
અરે આ તો પેલા પરવીનભાઈ કીધું ક્યાંથી નહીં ભાભી.
મગાભાઈ એ રોમ રોમ રોમ.
અરે આવો ભાઈ, આવો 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 આવો. કેમ છે ભાભી, મજામાં કા?
ભાભી સારું છે કે
હું હારું છે.
કેમ ભૂલા પડ્યા ત્યાં સાઈડ?
કદી ના
યાર મારા છોકરાને તારીખ લીધી યાર.
હું વાત કરું છું.
તાણ 14મા મહિનાની
શી તારીખ લીધી આપણે લે હોભળ કે
હા શી શી
35 છત્રી, 14મા મહિનાની 35 છત્રી.
બાપ રે, તારીખ તો આઈ તાણ.
આઈ ઢુકળી
અમે તો તું જોઉં તો વાટ જોઈ રાત ભાઈ, રાતે ઢોલ તો હરાઈ વાગતો તો.
ઓવે
હા
અલ્યા લે આપણે
અરે કેળમાં છીએ ને આપણે તો સુઈ ખોળીએ છીએ.
આ લેજે, આપણે શું વાત કરતા હતા તારના?
તાણ અમે તો વાટે જોઈ રહ્યા હતા.
મને અમે આખી રાત ઊંઘ નહીં આવી ભાઈ, આ લગન નો એવો ગોણો વાગે, ઓહો હો હો,
અને ભગવાન ભાઈ પેલું ગીત ગાતો તો પેલો ગણેશ ધુંધાળા વાળું તમે ગાતા હતા?
બધા ખાતા નહીં, તમે કોમમાં કોઈ ખાતું જ નહીં.
તો તાર ગીત વાગતે તમારે જ વાગતો હતો?
એ તો ટેપ ઉપર વાગતો
હું અમને વાગતો હતો. અરે
ના ના, હું વાત કરું છું.
તાણ અમને તો કોઈને આવડતો જ નહીં.
અરે હું અમે તો ઊંઘ ની હાઈ રાચી.
આમ જબરજસ્ત વાગ્યો પણ હું
તાણ અમને તો કીધું અમે તો રહી ગયા, કોઈને કંકુતરી નું આમંત્રણ ના આલ્યું. મેં કીધું પારવાની તો અમે જ બંને બે જણા.
હા તમારે જ બનાવવાના છે.
બાપુજી મને બધા ચક્કર ખાઈશ.
એટલે પાછળ ને આપણે સિવાય ગામમાં કોઈ બનતું જ નહીં, પણ
તમારે વાત જ છોડી દેવાની, અમારા પર બધું અમે બધું સંભાળી લેવું.
તમારે ચિંતા કરવાની જ નહીં, અમે ચિંતા બધું અમાર પર આવી ગયું.
તું જોક આ તો કેળમાં શિવ આપણે તો પખવાડતા હતા, તાના હું વાતો કરતા હતા.
હું કા બધું ખોલવા જવું પડે આપણું?
તાણ આપણો તો ઘેર સલા, આ લાડવા તો ઘેર છે.
આ હો મજી હેડી ના આયા તાણું હું
તમે ચિંતા નહીં કરો, અમે આવી જવું.
હા એટલે તમે કહેવા આયા પાછા અમે આવી જજો 35 છત્રી.
અરે વાટ જ જોઈ રહ્યા હતા અમે તો. અને હું રોધવાનું છે, હું રોધવાનું છે?
મોહનથાળ, બુંજી, દાળ
હા
હા હા હા
ભાત, શાક, ત્રણ તો શાક પાછો,
હઈ
બે જણા મોઢા બનાવવાના છે.
બે જાતના મોહનથાળ,
પછી
હું કીધું, હું કીધું
ગુલાબ જાંબુ,
ગુલાબ જાંબુ બીજું
બાપડું છે બે જોડી તો મોહનથાળ કહીશ.
ગુલાબ જાંબુ
બે જોડી મોહનથાળ ગુલાબ જાંબુ કઈ છે.
અને રસ રસ
રસ મંગાયો છે ને યાર, પપૈયાનો
કેનો રસો છે પાછો.
હઈ બાપ રે,
કેરીનો બે ભેગો કર્યો છે.
આહા
વાત જ પટી.
એમ પણ એક હોમી છે ગૂંસળા વાળું આ ઓવો
જલેબી
એ તો પેલા મોચીભાઈ ને કીધું છે તૈયાર મંગાઈ.
આ મોતીભાઈ વાળા પેલા
ઓ આમ તૈયાર તૈયાર
ઓ મોતીભાઈ નો
હઈ હઈ
મંગાઈ પાછ.
માલે
જલેબી તો એટલી વખડાય છે તું જોવું તો
તાણ
તો એમનો માલ એટલા તો વાત જ ના થાય.
ટાંડર સાયમ તું જોવું તો ગોડો વસ્તુ આવે.
ટાંડર
અને
અને સાસ તો કહે, સાસ તો પેલું નહીં આવતું, આપણે નહીં કહેતા કે બનાસનું ટેન્કર જો
પેલી મોરબી
ઓહો સ્પેશિયલ ટેન્કર
સાસ મંગાવી સ્પેશિયલ, સ્પેશિયલ મોરબી થી
મોરબી થી હા
તો માર તો ખોડો છો છે નૈયા નાખ્યો ભેગો.
સ્પેશિયલ મંગાવી.
નહીં નાખજે કે ભેગો આ ભેગો.
આ તમે આવજો પાછા વહેલા વખત.
અને પાછી લઠ્ઠા જેવી રગલા જેવી હોય તો
હા
મજા આવી જા કે મજો જ પડી જવા.
આ વિવો જ પહેલી વાર તો હ.
આ
અને આપણું ડીજે શોનું છે?
ડીજે આસપા વાળું બહુચર ડીજે કર્યું છે ખરેખર.
પેલું આસપા વાળું મંગ બોલાવજે. હું વાત કરું છું તારી માઈ શોગન.
આસમાનું
મારી માની શોખન ભાઈ,
હઈ હઈ
એની તો વાત જ ના થાય મગાજી.
પેલા નાગજી છે ને ડીજે.
ઓહો એ તો હું આમ
હઈ તું જોઉં તો હું તો ઉપર ચડી ગયો તો એક પર તો નતું ન્યા સરવરાતું તે
હું બનાવ્યું છે, હું
ઉપર નીચે ઉપર
વશમાં મેરામાં કે એક નંબર કે
બનાવ્યું છે પણ, હું બનાવ્યું છે પણ એ તો તે જોયું છે એક નંબર.
જબ્બર વાગે યાર. હું અહીંયા
મેં કોઈ તમે ધૂમ મચાવે છે રે.
તાણ
ધૂમ મચાવે છે એ તો ખબર છે મને. આપણું મણિયારું લેતા હું
તું મને યારો લેજે
તું મને જબ્બર લ્યો અને નાગન તું
નાગન તો હું આમ જબ્બર લઈ લઉં કે તું હા વગાડજે.
અને હું એ કર્યો અને તું આમ વાર્તા પૂરી ડીજે કીધું ને તારે ભાઈ.
લે ભાઈ તને તમે જો જવું હોય તો ના ભૂલ
ભૂલતા ના હો.
અરે અમે ચોત્રી પોત્રી કા
લે, અમે આવી જાઉં.
પોત્રી છત્રી
પોતરી ને છત્રી.
પોત્રી ને છત્રી
14મા મહિનાની.
ઓવ
અને 14મા મહિનાની
હા, પોત્રી છત્રી 14મા મહિના.
આ આઈ ઢોકળી
આ એ તો. અને કેટલા વાગે વાર ગુણ ભાઈ જમણવાર
ઠંડા પોંડો રાખ્યો આમ જમી બમીને 4-5 વાગે ને એવું.
100 વાગે રાખ, કોઈ ડખો થાય ના 100 વાગે.
હા, એટલે ડખો ના થાય.
ઠંડ ઠંડ
હા
હા,
ટાઢામાં ટાઢું
અને જમણ કેટલા વાગે ચાલતો હજી?
જમવાનું જો બપોરે 12 વાગે ને રાતે દાળ બાટી.
શું કીધું? અને શી રાખી છે બાફા બાટી ગોળ તળેલી અને મરસો લાવજો થોડો.
રાતે દાળ બાટી, પાછી દાળ બાટી ના, તરેલી બાટી. હા, મરચો, ચટણી, ડુંગળી મુંગળી બધું.
અરે બધું જ છે, સટી બધું રાખ્યું છે.
મજો જ છે ભાઈ, મજો છે મરી મરી
અને કોઈ હગો તેડાયો છે?
હગો હગો તો ઘણો.
આગળ ઘણો આવશે.
તમને મોએ કીધું પાછું.
અને હોભળો
પણ આપડે તો કા ઘેર જ આપવું છે.
કુ આપડે પેલો આપડે શું ભાભી શું લુગડો લાવ્યા છે?
શું કહે છે ભાભી? ભાભી તો પેલું આ નવું બાર નહીં પડ્યું, પેલું શું
ઓ
સરારા સરારા
સરારા, સરારા લાયા.
સરારા.
સરારા ને
હા, સરારા લાયા છે.
હઈ તો બધા એવા પહેરીને આવશે સરારા, સરારા જ બતાવશે.
મજા અમે ગુલાબી સરારા એટલે કે
હા,
હઈ હઈ
જબ્બર આમ મજા આવી જાય.
હારું, અમે જઈએ તા ને અમે.
માર તો હારું
એ હા હો
છે હોકા પાછા.
હા
લે મારી વાત
આ કીધું ભૂલો ના હો.
વાત
ખબર તાણે ગુલાબી સરારામાં સરારા તો આમ આપણે સરારા થઈ જવું
અને હોભળ કે ઘણો આવશે હગો હોય તો કુટુંબ મોટું પાછું જબરજસ્ત અને વસ્તી ભેગી થાય એટલે તો.
બહુ મોટું.
અને આપડે ચાલુ તો આપડે કરવા મુરતિયાને તૈયાર કરી.
પણ આપણે ઘેરે
અને એક વસ્તુ તો ભૂલી જાય મને કહેવાનું, પેલો ઉડતો કેમેરો પેલો શું ઉપર પેલો પંખા વાળું કહેવાય છે
એ જબરો કોક કેવાય છે, હું કેવાય એને ડ્રોન હો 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 એ રહ્યો.
ડ્રોન. એ તો વાત તો હારું જબ્બર મજા આવે. એટલે આયા હવે આટલો ખર્ચો કર્યો છે ને.
આટલો ખર્ચો કરે છે, આટલું બધી મીઠાઈ
અને મારી મજા નાગજીજી ડીજે કીધું આસપા વાળું એટલે તો એ
એ તો પેલા આમ કાઢ નાખે પેલું ચાવ આમ ભૂક્કા કાઢ નાખે
ભૂકા કાઢી નાખે છે. તું જોવું તો ઓમ ઓમનું ઓમ કરે આપના જેમ એ તો ગોમમાં જતા આઈએ.
તાણું. ગોમમાં જતા આઈએ, વટ પાડતા આઈએ.
વટ પાડતા આઈએ થોડો. પણ મને તો ખાવાનું જઈને હાલવા આમ તું જોઉં તો પેલી હોભળું છે?
મને આમ કોઠો સોપડો એકદમ થઈ ગયો.
પેલી ખાટી કેરી કહું પાણી આમ સળે ને એમ પાણી સળે છે મોટો.
તું હેડ લે હેડ, મજો જ આવી જવાનો છે.
તું હેઠી મને ચપ્પલ પહેરવાને મારી માની શકત.
આવો વ્યૂ તો કદી જોયો જ નહીં.
અરે કજીયા જોઈને અને પાહવાની આપણે કીધા એટલે તો
એટલે જ વાત જ પૂરી. પેલી પેલી પાછળ આવે ને એ તો વળી દોડી થઈ જાય.
અને તું જોઉં તે વિવાહમાં પેલી ઝોનળીઓ તો ખરી ને, પછી ઝોન લઈને જવાનું છે ને, ઝોનળીઓ તો તું જો આમ એવી કાબુ કરવી છે ને, કોઈ કશું કરી જ ના, કોઈ માગ જ ના ને.
હા, ઓહો,
તું જોઉં તો
ના માગ, હું માગતી આપણા પાન કશું ના મળે એવું.
પાછા આપણે પરવીનજીને કહેવું વરની ગાડીમાં અમે બે જ બેસું પાછા.
ઓહો, બીજું કોઈ ના બેહવું જોવો પાછું.
ઓહો, ના પેલા ટોલીને કેવું તું ઉપર બેસજે, તું નેસો ના ઉપર ના જો, તું ઉપર બે નેસો અમારે ભેગું ના જો.
ના, એને તો દરઅસલ આવવું પડે, એ આપણા લાલી ના જોવો.
અને વાપરું છે હવે મને તો ખાવાનું બહુ ગમ્યું.
હા,
તું જોવું તો એક નંબર ખાવાનું ગમ્યું, એક નંબર જોરદાર.
પણ હોભળ પણ ગોણો બોણો તો ગાતો ગાતો હેડ તો મજા આવે, કોક મૂડ આવે.
હા, અરે આ હાલું જબ્બર રાતી ગીત વાગતો તો ગાક ગા ગણેશ વાળું તાણ
પેલું શું વાગતું તું? ના, પેલું હું આ લ્યા જબરું હતું લ્યા.
શિયું
લગન આવ્યું, લગન આયુ, લગન આયુ મારા નોના ચક વીરલાનું લગન આયુ.
ઓ લગન આયુ, લગન આયુ મારા નોનચક વીરલાનું લગન આયુ. એ ગોળલે બ્યારો પાટે બ્યારો મારા નોનચક વીરલાનું લગન આયુ.
એ ગોળે મારા નોના ચક વીરલાનું લગન વયું.
અરે આવો બેન્ટ વગડાવો મારા નોનચક વીરલાનું લગન આયુ.
ડીજે વગડાવો, બેન્ડ વગડાવો, મારા નોના ચક વીરલાનું લગન.
અરે આ તું જોતો ખરો તાણ જબરદસ્ત
એવો તો ગીત વાગે છે
આ ઘેડા છે, ઘેડા છે, હું લગન આવ્યું લગન આવ્યું કરી રહ્યા છો.
ગીત વાગે.
કે લગનમાં જઈએ છે, લગન જ ગોણા ગાયક કે.
લગન આવ્યું એટલે લગન જ ગીત ગાઈએ કે તવણ ને આટલે બધી રીસ વાળા છે શેઠુજી.
હા,
તે સળક કા સળક
શેની સરસ તવને સટી જાય તવને.
હોભળો તો
હા,
તે નહીં માટો હે બેણ
તું જોઉં તો તને ખબર છે રાતે ગામમાં ઢોલ વાગતા હતા ને ગીત વાગતો હોભળે તો
તું હોભળ્યા તો ગીત હોભળ્યા તો રાતી.
નહીં મારતો કશો.
પણ વાંધો વાગતો એટલે રી ચેક પાછી.
જો તમે ઓમાં
ઓ લ્યા, વાત સાચી
અરે
શરમાવા આયા છો છે
છે.
તું જોઉં તો કઈ હું રહી ગયો ને જોકો ગામમાં છોકરા પહેણે છે તાણ.
ગોમમાં પેણી ગયો ઈવનથી ને ને નો પેણી ગયો ના તો
ઓહો, અને જોકા બાપા તો હું ચાલુ કરી આલ્યું છે બખનાળો.
એ તો વાળીએ જો તમે આખો દાડો ભાઈ શરમાઈ
વાત જ કરો.
પેલું દોમું વેરાઈ ગયું ભાઈ, દોમું
શરમાઈ કરો છો.
એ હોભળ કે
વેરાઈ ગયું. હા,
હવે રહી ગયું
ઓમાં એવો તો નહીં મળવાનું.
નહીં મળવાનું કાળું દોળું ગમાડવાતા નહીં ને.
મારા મારવાનું આ કાથરા ના હોય છે.
કાળું ને ધોળું કરે છે. અરે
ના વચમાં હું હગું કરાવતો હતો.
આ મેલો બોડા બાવડું તો લપે લોબુ થઈ ગયું હમણાં બે બે.
હોભળો તો ભરતભાઈ,
ઈ મોદ રહી ગયા છો.
તાણા આઈ ગયો
વચમાં છોકરી બતાવીને કીધું કે મને તો કાળી પડે છે.
કાળી પડે છે ને એમાં ધોળી ને ધોળી ગજાળી
ઓહો, એ જો કે આ ધોળી લાવું છું.
દોડી લાબાઈ છે જો હસી ઓમ મગલા
મળે વાંધો.
અને આબુ છે ગામમાં જઈએ છીએ.
રોટિયા લે આબુ જઈશું હસી
અલે હેડકી
જો કે હવે રીઝ રીઝ
રામાશી હમણાં એક પાવડો
અલ્યા ભાઈ લેતો જાઉં હેડ, કોક ઢાળો પડે હે ગોમમાં, પોણીમાં તો કશું નહીં પડે.
શેટાવા દાડી ઉભે તો હેડી આવો છો.
હોભળો કે વિવાહમાં તો કેટલું ખાવાનું રાખ્યું તને ખબર છે?
અરે અમન જવા લે.
નહીં ખાવું મારે, ખાવા વાળું થઈ ગયું છે કે.
પેલા પરવીનજી ખબર કે ભાઈ તને ખાવાનું.
પેલા પરવીનજી ના છોકરાનો લગન છે, જીએ છીએ અમે
અને
એ તો પરવીન્યા ના ભાઈ,
હેડ.
પણ તને નહીં કીધું, તને નહીં કીધું, પણ તને નહીં કીધું.
પરવીન્યા ના ભાઈ, ભાઈ મારા
પણ ઓર્ડર કોણ બોલાવે સેકન્ડ ના લઈને?
ના.
અરે પણ મને બોલાય તો શું કે આર્યો આપણો
એ ઓઢું ઓઢું નહીં કરે કે અમને પાવડો મેલે પાછું.
હા,
બોલાવું ને આર્યો પાછું કોક નખરું કરો તો.
એવું તો આ ઉડ કુકડિયા જેવું છે.
પછી જો આમ તમે જજો.
અને લગન હોભળો, લગનમાં કોક ને આવવા જવાનું રાખો તો કોક ઢાળો પડે, કોક હોમું જોવે.
અમે તો પતી ગયું, અમે તો નહીં અમારે પાળવું જો પછી આ શેટાવા આવી ગયા છે
અમે નહીં પડવાનો હોવાનો.
ભરતજી
હા,
ઉભેટો.
પેલું કહેવત નહીં, પેલો હારેલો ધારાસભ્ય નો તું હોભળ કે.
હોભળ કે પણ પેલું ગાયન કે હોભળ કે મારું ગાયન હોભળ કે પોપટ પોજ બેઠો
હા તું કે પોપટડી કર એવું ગીત નહીં તાણ.
એમ ના, પેલું નહીં ગાતો પોપટ પોજ રામો બેઠો જોરસ,
એ તમે જો સારા હોય છે, એ તમે ઓછી જોન માર હેઠળ હેઠળ જજો રે. ઓજરા વાળી થઈ ગઈ છો.
એવું ગાયન ગાવું પડે.
વાત હાચી છે.
અરે જોર જ છે.
હા દુરતા અમે
હવે કેવું છે ખબર છે?
હા
પેલો હારેલો ધારાસભ્ય
વાળા થઈ ગયા.
હા,
અને પેલો મદારીના પેલો પુરાયેલો નાગ વધારે ફૂંફાળા મારે ને એમ આયરા હશી કે વધારે ફૂંફાળા મારે કોકના લગન પાડીને.
ઓવો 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 ઓવો, એમ જ નળતું નહીં હોવાનું, કોકના પર હિલસે જ છે.
ઓ અને હવે આપણો તો કોકના વિવાનો શોખ તો ઘણો જ આવે પણ કોઈ બોલાવતું જ નહીં.
ના ગોળીથી વન સાનું સળું પણ કોણ સળાવે?
અને મારી માની શોખ અમે તો વિવાહ મોકલ્યા છીએ.
ઓવા, અને પેલું ડીજે મંગાવ્યું પાછું
અને બહુચર ડીજે હસવાનું અને અમે તો જબ્બર જવાના, નાચવાના ગવાના, અમે તો જલસા પાડવાના.
કૂદવાના, અને પેલી ગુલાબી સરારા એટલે તો નાચવાના, વાર્તા જ પતી ગઈ.
વાર્તા પૂરી. અને કેટલી જમવાની આઈટમ બનાવી છે મિત્રો, તમને કહું છું વિવાહમાં તમારે આવવું તો આવજો.
ગુલાબ જામુન
તારીખ લીધી પાછી 14મા મહિનાની 25 35 36.
પોતરી છત્રી.
અમે તો ઉપડ્યા હાલ મોસી તો અમે તો તૈયારી કરવા પડે.
ઓવ,
અને વિડીયો ગમે તો મારી માનજો કે લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ અને કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
જય બાડેરવીર. અમે તો હેડ્યા.
તમે તો હેડ્યા લગન ના ગણો ગાવા.